ફાઇનલી આપણે મંદિરે પહોંચી ગયા છે ને તમને મંદિરનો નજારો બતાવું રાત્રેનો બેસ્ટ. તો ફાઇનલી હવે અમે આવી ગયા છીએ હોડકામાં બેહવા માટે ને આમ તો કેવી મોજ આવે. આજે ફૂલ તૈયારી બાકા શીખ્યા કે હું કરું. તો જય શ્રી રામ, હર હર મહાદેવ. તો કેમ છો યુટ્યુબ ફેમિલી? મજામાં? હોપફુલી બધા મજામાં, હું પણ મજામાં. તો સ્વાગત છે આજના નવા વિડીયોમાં. ને આજે ઘણા સમય પછી વ્લોગ આવે છે, બટ શું કરું, આજે સરસ મજાનું મહુવાના સ્થાન ઉપર શું કહેવાય મેળો છે, જોવો તો ખરી કેવો છે ને આ બધી પબ્લિક આમ જોતો આ હા હા, હજી તો ઘણા ખરા બાકી છે, હજી પબ્લિક જાજુ બધું બાકી છે, બટ અત્યારે પબ્લિક જો આયા કઈ ઓછું છે. બધા દિવસે બ્લોગ બનાવી નાખ્યો છે, અમારા પેલા ઘણી ફેર આવી ગયો છે, બટ આપણે રાત્રે બનાવવાનો છે. અને રાત્રે શું કામ? ફક્ત ને ફક્ત મેળાની મોજ લેવા માટે. તો વ્લોગમાં છેલ્લે સુધી રહેજો ને વ્લોગ ગમે તો લાઈક કરી નાખજો ને મેળામાં કેવી મોજ કરીએ એ તમે ઠેઠ સુધી જોજો અને કેવા નખરા કરે, કારણ કે બધા ભાઈબંધો આજ ભેગા થઈ ગયા છે. ઓહો. તો ફેમિલી ફાઇનલી આપણે મેળાના અંદર આવી ગયા છીએ ને મેળાની એન્ટ્રેન્સે પૂગી ગયા. જો આ લોકો ખાવાનું ગોતે માણસો કેવા છે અત્યારે, જયારે મોજ લેવાની છે એ મોજ લ્યો મારા વાલા. જો સરસ મજાનું કેવું આયોજન છે. આહ, તો પેલા અંદર જઈએ ને અંદર શું છે એ પેલા જાણીએ જોઈએ ને પછી મળીએ. ઓહો, ઘણું બધું પબ્લિક છે. ઓહો, કોપીરાઇટ ક્લેમ ન આવી જાય યુટ્યુબ તરફથી, કોપીરાઇટ ક્લેમ ન આવે તો સારું. આમ જો તો ખરી. તો ફેમિલી ફાઇનલી આપણે ભોગી ગયા છીએ મેળામાં ને અત્યારે બહુ ડીજે જાજુ પ્રમાણે વાગે છે. તો ને આ બધા આયા છે. હવે મને નથી લાગતું કે આમાં કઈ વ્લોગ બનાવવાનો મેળ આવે, કારણ કે બહુ ઝાઝો ડીજે બહુ ઝાઝુ વાગે છે અંદર. હા, હવે ફાઇનલી આપણે નક્કી કર્યું છે કે હવે આ વાણમાં બેહવાનું છે, બરોબર ને? તારે જવું ને? હાલો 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 હાલો. શું જોઈ લો મેળાના અંદર જો પતંગ ઉડાડે. કે હું કરું આમાં બેહું ને? હાલો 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 જાઉં ને? હાલો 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 હાલો, જાય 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 ચાલ તું જા. હા પછી હાલે પછી હાલ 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 હાલે રોકાણ એની એક ટિકિટ લઈને આવશો, એક ટિકિટ લઈને આવશે બોલ. હાલ હાલ હાલ, એક કઈ નહીં લે ખોટી નો.
એકેય નહીં લે. ફાઇનલી હવે એક ભાઈ છે ને ટિકિટ લેવા ગયા. જો લઈ લીધી, લે કેટલી ટિકિટ લીધી? કેટલી લીધી? હાલો ભાઈ, 6 ટિકિટ આવી ગઈ, હવે જાવું ને? એ ભાઈ તારે નથી આવું? ટિકિટ લીધી.
ફાઇનલી અમે જઈ રહ્યા છીએ.
ટિકિટ લઈ લીધી. ટિકિટ આવી ગઈ. કેમ તારે નથી આવું? તારે કેમ નથી આવું? તારે કેમ? જાય છે. સરસ મજાની ટિકિટ આવી ગઈ છે. તો હવે જે થાય ઈ જોયું જાય, બાકી જો હવે. તો ફાઇનલી હવે અમે આવી ગયા છીએ હોડકામાં બેહવા માટે ને આમ તો જાઓ, કેવી મોજ આવે. આજે ફૂલ તૈયારી, બાકા શીખ્યા. આખું ખાલી હો, ખાલી અમે લઈ લીધું, આખું ખાલી, આખું ખાલી. હમણાં જો ખાલી. હાલો હાલો હાલો, ઉડે તો જા. મજા આવી છે કે ઉલટી નહીં થાય ને? કાકા એકલો એકલો અત્યારે એકલો જગ્યા રોકીને આપણે કોઈ નહીં, બધું ના. અત્યારે એકલા જગ્યા રોકીએ, કઈ અવાજ નથી આવતો. ના નો જા ને સડીને ઉલટી થાય, પૂરું થઈ જાય તારું. ખાસ ભાઈબંધ ગુજર જાન આને ઓળખો તારે. હાલો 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 હાલો. ઉડે ઉડે દોસા, ઉડે દોસા. હાલો હાલો હાલો. એ એલા ભાઈ, એક વાર એક વાર એક વાર વિડીયો માં મેહુલભાઈ ના પાડે કે ઉલટી થાય થવાનું કે હવે ઉલટી થાય. આપણે નથી જવું, ઉલટી થવા મળે, શાંતિથી બેવાનું છે. હા હા, એમ પકડી રાખો, તમ તારે પકડી રાખો, વાંધો નથી.
પૈસા વસૂલો, પૂરું થઈ ગયું મારું તો. આજ પછી બેહવાનું કોઈ ના કોઈ દી નામ નથી.
એમ નો હાલે, હજી ફરી બેહવા દે. આમાં ભાઈઓ એમ કહે ને કે મેળો કરવા જાવ તો ભાઈઓને એક ફેરી બેહાડ દેવાનું એટલે બધું રેડી.
ઉલટી થવા મીણી. આજ પછી નામ લેતા ને કઈ બેહવાનું. ઉલટી થવા મીણી, કઈ ભેગું થતું નથી. હા, બધા જો બેહાડવાનું નામ લીધું મીંદડાવે બેહાડવાનું. આજ પછી બેહવાનું નામ લેતા ને બેહવાનું નામ લેતા.
અમે જવાનું છે, આમ જઈએ, આયા, આયા.
આમાં હા, હાલો હાલો. જા એના લોખા પડી ગયા મેમ્બરો. આમ દેખાતા નથી. ક્યાં આવ્યો જતો તું? ક્યાં આવ્યો જતો તું? હે, 2 કલાકથી ફોન કરું તો એ ફોન નથી ઉપાડતો.
આયા જતો બધે નહીં.
ફોન દેખાડે તો તારો ફોન દેખાડે તો ફોન દેખાડે. ફોન આવેલો છે કે ના? નથી આવેલો. હાલો હાલો જઈ કઈ રખડવા.
ગળદીમાં હે ને કઈ દેખાતું નથી.
હાલો હાલો હાલો, આમ કંઈક જઈએ. અરે હરિહર જ પડી. મોટા ઓલા એ તો હરિહર હરિહર.
હાલા માટા મારતા આવીએ.
નવા મેમ્બર કલેક્ટ થઈ ગયા છે. ઓ ભાવેશ માર્યો, જૂના ને જાણીતા. આ કઈ જમવાની જ વાતો કરે, જમવાની. હાલો હાલો હાલો. ના ના, પેલા પેલા માટા માર દે. હાલો હાલો, કઈક નવું. ક્યાં ક્યાં જવું? હાલો હાલો, અનારસ કયો એ ભાઈ? અનારસ. હાલે, હું છે જમવામાં? ખીચડી ખીચડી ખીચડી. ચાલો જાવ ને. હાલો હાલો, ખીચડી ચાલો. થાય પણ છતાં જો મેળો બતાવીને હવે આવી ગયા છે હોરર શો જોવા માટે. ઓલા ભૂતના આદિવાસી અને પોલીસ વાળાની ગાડીઓ. બહુ મસ્તીનો અંદરનો નજારો રાત્રેનો, એક નંબર. હાલો તમને બતાવું કેવો અંદરનો નજારો છે. ઉપર ચડાવીને શું કરશું પ્રોગ્રામ છે તો. ફાઇનલી આપણે ટેન્ટના અંદર આવી ગયા છીએ ને જો કવડા મોટો પંખો. હવે તો મેરી જિંદગીમાં પહેલી વાર જોયો, પણ આ બધા ટાયા ઊભા છે. કવડું મોટું છે જો.
અવડું મોટું તો આમ પહેલી વાર કવડું મોટું છે, આમ ભવ્ય, આમ મોટા મોટું. આ બધા હવે સાંભળવા આવ્યા, શું છે હું નહીં. આ બધા વ્લોગર. ઓહો રાકેશભાઈ, કેવું બે શબ્દ કાંઈક તો બોલો. આ શું કામ તમે આવ્યા કયો તો કાંઈક બે શબ્દ જમવા સિવાય બીજું કઈ? ધનજી ચાવડા. તો ફેમિલી, હોરર હાઉસમાં 1.5 કલાકનું વેટિંગ હતું, બટ હવે અમે કેન્સલ કરીને હવે જવાનું છે ફાઇનલી મંદિરે. જે સરસ મજાનું ડેકોરેશન કરેલું છે, પણ હવે કાંઈ અત્યારે કહેવાય કે 1.5 કલાકનું વેટિંગ એટલે આપણે ટાઈમ નથી આવ્યો. હવે જઈએ છે સીધા મંદિરે. આ બધા વેટિંગમાં જો, હા ભાઈ, તો ફૂલ થોડોક પ્રાઇવસી. ફેમિલી, ફાઇનલી આપણે મંદિરે પૂગી ગયા છે ને તમને મંદિરનો નજારો બતાવું રાત્રેનો બેસ્ટ. જો આવું મંદિરનો નજારો કેવો છે, સરસ મજાનો, બહુ સરસ મજાનો નજારો છે અત્યારે અંદર. દિવસનો તો અલગ દેખાય, બટ રાત્રેનો જો લાઇટિંગ કેટલું કરેલું છે. તો ફાઇનલી આપણે ઉપર જઈએ છીએ ત્યારે અંદરનો નજારો કેવો છે ને જોવો. તો ફાઇનલી અંદરનો નજારો બેસ્ટ તમને બતાવો કેવો છે, અલગ જ છે. હજી કામ તો ઘણું શરૂ છે બટ તો ફાઇનલી આપણે સ્વામિનારાયણ મંદિરનો નજારો તમને બતાડી દીધો ને હવે તો બહુ થાકી ગયા છે, બહુ ઝાઝું બધું રેકડે ને મોજ મજા કરી. તો ફાઇનલી બ્લોગને આપણે પૂરો કરી નાખીને બ્લોગ ગમ્યો તો લાઈક, શેર અને ચેનલ સબસ્ક્રાઈબ કરજો. ફરી પાછા એક નવા બ્લોગમાં મળીએ, ત્યાં સુધી જય શ્રી રામ એન્ડ બાય બાય.